મને છેલ્લા એક 13 વર્ષથી છે ને મારી છાતી પર આવીને કંઈક બેસી જાય છે.
પછી
પછી આ ભાઈને બધું દેખાય છે.
એક વ્હાઈટ કપડાવાળી, એક કાળા કપડાવાળી, એક છોકરી અને એક ભાઈ.
મારી સમય સંજોગ એવો હતો કે એક સમયે તમારા અમૃતવાડીમાં પ્રોગ્રામ ચાલતો હતો, યુટ્યુબ પર મેં જોયું. પછી અમૃત બાપા સપનામાં આવ્યા મને, તો મને એમને એવું કીધું કે બેટા તું અહીં ના આવીશ અમદાવાદ, હું તારા ગામથી 8 કિલોમીટર નજીક હું આવીશ. એટલે જ્યારે અહીં કશું હતું નહીં, તારા અમૃત બાપાએ કીધેલું, એટલે હું ચાલતા આવું છું. આજે 12મો રવિવાર છે તમારો. મારી મા પપ્પાના એક તકલીફ હતી છાતીમાં કે દુખાતું હતું એમને, તો ડૉક્ટર એવું કહેતા હતા કે બલૂન કે એવું બધું મુકાવવું પડશે, પણ તમારા રવિવાર મેં ભર્યા તો એમને સારું છે માડી. તમારી બે નામની ઘેર અગરબત્તી કરું છું કે જે કંઈ દેવ દુઃખ હોય માડી એ અમને જણાવજો માડી. માડી મને છેલ્લા એક 13 વર્ષથી છે ને માડી છાતી પર આવીને કંઈક બેસી જાય છે.
પછી
પછી આ ભાઈને બધું દેખાય છે.
પણ ખોડિયાલ કેમ આવી છે એ મન કે.
હા માં, એટલે કુળદેવી.
મારી ખોડિયાલના રામ છો માતા છો.
રામ. હા માં,
હવે પાયો તારે પેઢીનો, તારો વંશનો, તારે ખાનદાનનો, તમારા ભાઈઓનો, તમારા દીકરાનો, તમારા બાબરીનો એ પાયો
હા હા માં, પાયો છે.
ઉતરે છે ને.
હા, ઉતરસ માડી.
જો કદાચ ખોડિયાલ બરોબર ભજો છો, ખોડિયાલને માનો છો, તો કાળકા ક્યાં ગઈ?
હા હા માં, હા
કાળકા એક જોગણી, એક તારી પેઢીની બાળ શિકોતર માતા અને તમારો પૂર્વજ.
હા, પૂર્વજ. હા માડી.
આપણે ઝાપડામાં ખબર પડે
હા
ખરેખરમાં તમારા ઘરની અંદર ઝાપડો ખરી, પણ એ ઝાપડો હિયારો કહેવાય.
હા હા, યાર યાર.
શું કહેવાય? હિયારો એટલે 6 ભાઈનો થાય.
હા માં, છ ભાઈમાં છ પાંચ
ખરું માં, માં ધન છે તમારા તેજને માં.
પાંચ
આ ઝાપડો તમારા 6 ભાઈનો હિયારો થાય એટલે એકલા મથો છો એટલે એકલાથી રાજી થતો.
નહીં,
અને તમે ઝાપડાને કદાચ બેહાડીને પૂજવો અને ઝાપડાને કદાચ જોઈતું એ તમે આપો તો તમારા ઘરમાં દુઃખ વધે. એનું કારણ છે કે પેલી જોગણી ના હક લેવા દે. કોણ ના લેવા દે?
જોગણી.
જોગણી માતા. માનો કે તમે જ્યાં રહેતા હોય, તમે જે જગ્યાએ તમારો વસવાટ હોય ત્યાં ઝાપા પર કોઈ દેવ બેઠ્યું છે ખરી?
હા, જોગણી માતા છે માડી. હા, ફૂલભાઈ જોગણી માં છે.
આ બાજુ જારી છે ને આ બાજુ જારી છે ને પાછળ જારી છે અને આગળ જારી છે ને એક લોખંડનો દરવાજો છે ને અંદર જાઓ ને એટલે જોગણી માતાનો ફોટો છે અને દીવો થાય છે અને બાજુમાં બે નાના ગોખલા છે ને ઉપર લખ્યું છે ફૂલબાઈ જોગણી.
હા હા હા, ફૂલભાઈ જો. હા માડી, સાચું સાચું માડી. હા માં, હા માં, હા હા, સાચું માડી.
સાચી વાત.
હા
બોલ, મારામાં કેમનું પકડાયું?
માડી, આવી જ જાય. તમે રાજા છો માં. બહુ ફર્યો માડી, કઈ ઉદ્ધાર ના થયો મારો. પણ અમૃત બાપે મને સપનામાં એને એમ કીધું કે બેટા તું ના હેરાન થઈશ, હું તારી જોડે આવીશ. આજે મારું સપનું એમને પૂરું કર્યું. અહીંયા આગળ સ્ટેજ પર હું આવ્યો ને, મારું સપનું એમને પૂરું કર્યું માડી.
અરે સપના તો દરેકના પૂરા કરું છું, પણ સમય તો આવવો જોઈએ ને.
સમય આવજો. હા માં.
કદાચ હું તમને પીરસી દઉં પણ તમને જ ખાતા ના આવડે તો?
ના, નહીં આવડતું.
એટલે કહું છું ધીરજ રાખો ને, ઓળખો તો ઓળખાય.
હા માં, હા માડી.
ધીરજ નહીં હોય તો હું શું કરીશ? મન કે હવે તું અહીંયા મને કે ના અત્યારે મને માતાજી આપી દો ને મને આમ કરી દો, પણ તમારી એ જ માતા એવું કહેતી હોય કે મારે થોડુંક થોડુંક દુઃખ હાલવું, થોડી પરીક્ષા લેવી છે, મારે હારું કરવું નથી, તમે કરો શું?
કંઈ નહીં, કંઈ નહીં. ના, હા હા, કંઈ નહીં.
દરેકના સપના સમય પ્રમાણે પૂરા થશે, પણ સપના એવા જોવો કે તમે પોતે ભોગવી શકો. હવે હું તને એમ કહું કે હું તને હવારના હાજ હું તને રૂપિયાનો હોનું આલીશ તો તું ખાઈ એક ખરી
ના
જશે અંદર?
ના જાય માડી.
પછી તારે જોઈએ શું? અનાજ. તો આપણે એ જ મંગાય ને કુદરત પાસેથી કે ભગવાન કંઈક એવું આપજો જેનાથી અમારું કલ્યાણ થાય ને તમારી ભક્તિ વધે.
હા
ભગવાન આપણને રૂપિયા હાલશે, હોનું હાલશે, ચાંદી હાલશે, ઘર હાલશે, મિલકત હાલશે, પણ આપણે ખાવા માટે તો અનાજ જોઈશે ને.
હા
હવે એ અનાજ તો આપણી પાસે છે નહીં, છે નથી.
હા નથી.
તમે તમારી ખોડિયાલ નહીં બેઠ્યા છો, ખોડિયાલનું એક ટકાય એક નાનો રઈના દાણા જેટલું ખોડિયાલનું તારા ઘરમાં દુઃખ નથી.
હા
પણ તારા ઘરની અંદર એક જોગણી માતા એવું કહે છે, જોગણી માતા એવું કહે છે કે ભાઈ મારું કોઈ જગ્યાએ કોઈ પત્તો લાગતો નથી.
નહીં.
બીજા નંબરે જેવી રીતે ખોડિયાલ છે ને એવી રીતે જ કાળકાશ, બરાબર?
હા હા,
જો હું બધું તને આપી દઉં ને બધું, તો પાછું તને ખબર નહીં પડે.
નહીં પડે. હા માં,
એક એક કરીને તને વસ્તુ બતાવું.
હા,
પેલા જો તારે સુખ લેવું હોય, જો લોકોમાં હવે ધીરજ રહી નથી, લોકો અહીં શું કરે, અહીંથી ભાગી જાય, એટલે ક્યાં જશો, અરે ફરીને પાછું આવવું પડશે.
નહીં. હા માં, પાછો.
અહીં ને અહીંયા જ મુક્તિ છે તમારી.
હા માં, અહીંયા જ, અહીંયા જ, અહીંયા જ માડી. અહીં બીજે કંઈ નહીં, અહીં માડી, બીજે કંઈ નહીં, બસ.
બીજે તારીખ અને વાયદા છે, બીજે તારીખ હાલ છે, વાયદા હાલ છે, મૂળા હાલ છે, મૂળા બંધાવશે, વાયણ કરશે, એવું ના કે પાવાગઢ બેઠી છું.
હા, કશું નહીં થાય. હા માં, હા,
કોઈ જન્મ નથી લીધો. અરે કોઈ જન્મ નથી લીધો. કોઈ એવું કે તમે આ તારે શું થાય?
પપ્પા છે.
એ તારા બાપાને પૂછ, કોઈ દાડો વાંભળ્યું છે કે પાવાગઢમાં માતા કોકના હરું ભરું મળી? તો પછી એટલે તમારામાં ધીરજ નથી. હું તો હાલવા જ બેઠી છું ને, હારું જ કરવા બેઠી છું ને.
હા,
અને હેડો હું તાર પર સોદો કરું કે હેડ હું તારું હારું કરું છું, તું મને આટલા હાલ, તો તું મને હાલ કે નહીં? હાલ ને.
હાલ મળે.
મારે કોઈ લેવું નથી અને મને કોઈ કશું હાલે નહીં.
હા,
પણ એવું કહું છું કે તમે તમારા જ માટે આવો છો, કોઈ બીજા માટે આવતા.
નહીં.
અને જેટલું ફરશો એટલા વધારે દુઃખી થશો કે આજે અહીંયા આયા, કાલે ત્યાં ગયા, પરમ દિવસ બીજે જ્યાં જવું હોય ત્યાં તમે જાઓ. પણ હું એક જ વાત કરીશ, એક જ વાત કરીશ કે દુનિયામાં તમે માતાનું જોવડાવો ને તો સૌથી પહેલાં એક વાત કરવાની કે તમે અમને મેલડી બતાવો ને તો મેલડીનું પ્રમાણ આલો, કાળકા બતાવો તો કાળકાનું પ્રમાણ આલો, જોગણીનું આપો તો જોગણીનું પ્રમાણ આપો મને, તો આ માતાઓ હાચી.
હા માં, સાચી વાત. હા માં, હા માં, હા મળે.
હવે હું બધાને એમ કહું છું કે તમે બધા વિરોધ કરો. કેવો વિરોધ કરો? આ બધાએ હહલું કુકડું ને મરઘું ને ઊંદેડું બધું બતાય બતાય કરસ, પણ કોઈક એવું તો બતાવો કે ભાઈ પ્રમાણ હાલશે.
બસ. હા
પ્રમાણ એટલે આપણે દેવની પરીક્ષા નથી લેવી, પણ માં તમે અમારા છો અને અમારા વડવાના છો ને અમારી ભક્તિ તમારા સુધી જાય છે, એવું કંઈક અમને એધાણી આલો.
હા
આપણે એવું કહેવાય, એવું તો તું કહીએ કે નહીં કે આપણી માએ ખાધું કે આપણી માં રાજી છે એવું કહે કે નહીં?
હા હા માડી. હા હા, કહું.
એવી તો ખબર પડવી જોઈએ ને.
હા હા હા
હવે માં રહેલી હોય તો કેવી રીતે ખબર પડશે? માણસો ત્યાં ભૂલા પડે.
હા,
આ ધરતી ઉપર અહીં તમે ખાડો ખોદો તો શું નીકળશે? મન કે
માટે.
તમે ખોદો એટલે માટી નીકળશે, પછી ઢેકારા નીકળશે, છેલ્લે પાણી નીકળશે.
બરાબર.
એ જ થશે ને.
હા, એ જ થશે માડી.
ભગવાન તો બહાર આવવાનો નથી ને.
ના.
તો તમે જેટલું અંદર જાઓ, જેટલું ફેંદો એટલા તમે દુઃખી થાવ.
હા માં,
1 2 3 4 એમ કરીને દેવ નીકળતા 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 રહે તો એનો એન્ડ, એનો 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 સમય.
બહુ નીકળે, બહુ નીકળે.
અને તમે કેટલા દીવા કરો મન કહો હેડો,
11 કરું છું. બધા નાના મોટા.
કોઈ છેડો ખરી એનો? હું તને જ પ્રશ્ન કરું, તમે એટલા દીવા કરો તો એનો કોઈ અંત ખરો?
ના, કંઈ નહીં મળે. ના.
કોઈ છેડો ખરો?
ના મળે, કંઈ નહીં.
કોઈ માતા બેઠી છે નહીં બેઠી એની તને ખબર છે?
ના.
તમે તો ભોળા ભાવથી સેવા કરો છો ને, ભોળા ભાવથી એને દીવા કરો છો ને, ભક્તિ કરો છો ને, પણ એ ભક્તિ સુધી તમે પહોંચી શકતા નથી, એનું કારણ શું મને તો કે.
ભોળા ભાવથી.
હે, જો કદાચ તારા ઘરે ખોડિયાલ બેઠી હોય તો તારે મારી જરૂર પડે, એ ઘરે કહી દે ને કે નહીં, નહીં જવાની જરૂર, હું બેઠી છું, કે કે ના કે?
હા હા હા, કે મળી.
એવી રીતે એ કેમ નથી બતાવતી ને તમારે અમારી જરૂર પડે છે? તું તને પ્રશ્ન કરું હેડ.
મળી તો
સમજણ, જ્ઞાન, વિશ્વાસ અને શ્રદ્ધા નથી.
સમજ ક્યાં શ્રદ્ધા, શ્રદ્ધા, બરાબર.
હા માં.
માણસો જેની પાસે વિશ્વાસ, શ્રદ્ધા, ભાવ અને ભક્તિ નહીં હોય, દેવમાં કદાચ જાણકાર નહીં હોય, તો આથી 50 વર્ષ જશે ને તોય જોવડાવવું જ પડશે એને.
હા હા, સાચી વાત માડી.
જેટલું જોવડાવે એટલું દુઃખ આવશે.
દુખાવતમાં. હા,
કદાચ કોક તું કદાચ જોવડાવવા જાય ને કોક એવું કહી દે કે આ ખોડિયાલ પૂજો છો પણ ખોડિયાલ તમારી નથી ને તમે પધરાવી દો, અને તમે પધરાવો તો દુઃખ તો તારા જ ઘરમાં આવશે ને.
દુઃખ આવ્યું. હા માં, સાચી વાત.
એટલે કોકની સલાહ લો ને, કોકની સલાહ તો વિચારીને લેવાની પાછી.
હા
અત્યારે કહેવામાં તો બધા કહી દે કે માતાજીને પધરાવી દો, માતાજીને દીવા બંધ કરો, પણ કાલ દુઃખ આવે તો એનું શું કરવું?
હા માં, સાચી વાત, સાચી વાત માડી.
જોવડા માટે ખાલી નીકળી ના જશો કે જોવડાઈ જવું છે. કોક પ્રશ્ન કોક વાત એવી તમારા ઘરમાં આવીને પડશે ને તમે એનું સમાધાન નહીં કરી શકો અને બધું પૂરું થઈ જશે.
સાચી વાત માં.
જો કદાચ મને તારા ઘરની ખોડિયાલ દેખાય, જાપાવાળી જોગણી દેખાય, કાળકા દેખાય, તારો ઝાપડો દેખાય, તો મને દેખાતું હોય ને કે તારા ઘરમાં દુઃખ કોનું છે.
હા માં. હા માડી. હા માં. હા માં. હા માં. હા, સાચી વાત.
કહેવાનો ભાવ અહીંયા છે.
હા માડી.
પણ હું તને એવું કહું કે જોગણીને અપનાવી લો
હા માં.
અને એની ભક્તિ કરો અને કાળકાનો દીવો કરજો, અને કાળકાનો દીવો કરો એટલે શ્રીફળ આલજો, નિવેદ એના હાલતા નહીં, બરાબર ને?
હા માડી. હા માં. નહીં. સાચી. હા માં.
જો તારે પહેલા તું જોગણીનું કરજે, એના વ્યવહાર આલજે.
હા
વ્યવહાર એટલે જે થતું હોય એનો જે નિવેદ થતું હોય ને, માનો કે શ્રીફળ કે ચોખા થતા હોય તો એવું આલજે એના, અને જોગણીની ભક્તિ ચાલુ કરજો.
હા માડી. હા
બીજા નંબરે ઘરમાં કાળકાનો દીવો કરીને એક શ્રીફળ આલજે, એને નિવેદ આલવાનું નથી, એ ખાલી એની ભક્તિ કરવાની છે.
હા. નહીં. હા
તારે બરોબર જોવાનું કે 3 મહિના થાય એટલે તું કરતો હોય ને, એટલે 3 મહિના થાય ને 3 મહિનામાં તારા પરિવર્તન બધું થઈ જાય.
હા માં. હા માં.
તને લાગે કે હવે પહેલાં કરતાં બહુ સારું છે, કોઈ માથાકૂટ આવતી નથી, કોઈ દુઃખ નથી, કોઈ દેખાડો દેતું નથી, અને ઘરમાં આખું ઘર મારું પરિવર્તન થઈ ગયું છે, તો તારે મને મળવા આવવાનું ને તારે મને કહેવાનું કે માં મારા કાળકાને બેહાડવી છે, તારા હું તને કહીશ કે પાવાગઢિયા નંબર પર પગથિયે બેઠી છે, તું લઈ આય.
હા હા થઈ ગયું. હા, જય થાય માડી. રામ રામ માં.
આ દીવા બતાયા, દીવા એ આ કાળકાનો દીવો તને આપ્યો ને એ તો તારી ભક્તિ માટે હો, કે માને લાગે કે મારા દીકરાએ મારો દીવો કર્યો, અરે મારા દીકરાએ મને શ્રીફળ આલ્યું, હેડો દીવો ને શ્રીફળ મારા દીકરાએ મને આલ્યું છે, તો કાલ હારો ગોખલો કે હારું નાનું મંદિર કે હારો કોઈક જગ્યાએ મને બેહાડશે એવું કહે તો ખરી ને.
હા માં. હા માડી. હા માં. હા માડી, સાચી વાત.
તો હું એ જ કહું છું કે તમે જ્યારે કરો 3 મહિના થાય એટલે તું મને કહે કે 3 મહિના થયા માતાજી ને મારા આટલું પરિવર્તન થઈ ગયું છે, એટલે હું તને કહીશ કે હવે કાળકાને આવી રીતે બેહાડી દો અને તમારો દાદો છે એને આ વસ્તુ આલી દો.
હા માડી. હા
ખરેખરમાં જોવા જાય ને તમારા દાદા, તો એ દાદા તમારા જે હોય ને દાદા, હવે હું તને પ્રશ્ન કહું, હું તને એક વાત પૂછું,
હા હા
માનો કે તારા દાદા હોય તો તારા દાદા હતા તો તારા દાદા કોઈ દાડો દારૂ પીધો ના હોય, તારા દાદાએ કોઈ દાડો ચવાણું ખાધું ના હોય, તારા દાદાએ કોઈ દાડો મટન ખાધું ના હોય, તો તમે કઈ રીતે એને દારૂ ચવાણું આલો?
હા. ના, હા, ના.
મને એવું કહીશ, પૂછ કે હેન હું તને પૂછું,
એ મારી ભુવાજીએ અમે જોડા ગયેલા ને તો આવું બધું કહેતા હતા અમને.
હું તને શું કહું છું કે જેને જીવનની અંદર દારૂ અડ્યો ના હોય ને તમે એને મર્યા પછી દારૂ પાવો તો થાય શું?
હા. ના, ભૂલ થાય.
એટલે આ ભૂલ થાય છે.
હા માં, અમારી ભૂલ.
ખ્યાલ પડ્યો ને?
હા, ના, અમારી ભૂલ, ભૂલ ભૂલ
ભૂલ થાય. કાલે કોઈ ખોડિયાલને રેડ આવશે. આ તો જો મેં તને કેવો પ્રશ્ન કર્યો કે તારો દાદો કોઈ દાડો દારૂ ના લગા અડ્યો ના હોય અને ભુવા તારા દાદાને દારૂ વેડાવે તો શું થાય?
ઊંધું થાય છે મને. ના, હા,
મને એમ કે દાદો, એ દાદો રાજી રહે કે દુઃખ હાલે તારા ઘરમાં?
દુઃખ હાલે, દુઃખ હાલે, દુઃખ હાલે.
દુઃખ હાલે ને. એના કરતા આપણે 3 મહિના પછી ખાલી દાદાનો દીવો કરીએ ને ચોખાનો નિવેદ આલીએ તારા દાદાને, અને એવું કહીએ કે દાદા રાજી રહેજો ને, એ દાદો બોલતો થાય તો.
હા, તો મળી આભાર તમારો, ખૂબ ખૂબ આભાર માં, ખૂબ ખૂબ.
એટલે જ્ઞાન અને સમજણ નથી ને તમારી પાસે.
હા માં,
જો હું એવું ના કહું કે તમે જ્ઞાન અને સમજણ વગર ના છો, ખરેખર તમારી અંદર જ્ઞાન સમજણ છે ને એ લોકોએ લૂંટી લીધું
હા માં, લૂંટ. સાચી વાત મળી, સાચી વાત.
અને તમને નીચા નાખ્યા
નાખ્યા માડી, સાચી વાત.
અને એમનું જે હતું એ તમને પકડાયું અને તમે દિશાએ ચાલો છો.
હા માં, દિશા ચાલીએ છે. સાચી વાત.
પહેલાના સમયમાં માતાજીઓ અમૃતનો પ્યાલો પીતા, અત્યારે દારૂ પીવડાવે છે લોકો, અને પાછા ધૂણાઈ શકે હું મેલડી છું.
દારૂ પીવડા, સાચી વાત.
હાર હું તને કહું, માં હોય માં, માં હોય માં.
માં,
પહેલાના સમયમાં તે બધું જોયું ને કે પહેલાના સમયમાં ડોશીઓ બીડીઓ પીતી, પીતી કે નહીં?
હા હા, પિતા તમારે પિતા.
પીતી ને ડોશીઓ. પણ માતા બીડી પીતી જોઈ તે?
ના મળે,
આ દુનિયામાં જેટલી શક્તિપીઠીઓ કે બધી માતાઓ બેઠી છે, એ માતાઓ કોઈ દિવસ બીડી પીતી તે જોઈ માતાઓને?
ના મળે, ના ના.
તો ચમનું આ લોકો કે મેલડી દારૂ પીવસ અને બીડી પીવસ? હે, મેલડી ક્યારથી બીડી પીતી થઈ ગઈ? હે,
લોકોનો ભાવ હશે તો પીવડાવતા હશે માં. અમે શું કરે?
ભાવ નહીં, અજ્ઞાન છે. અરે અજ્ઞાન છે.
હા
માં એવું કહે છે કે મારું વસ્તી મારા દીકરા ને મારી દીકરીઓ એમ કહેવા આવી ને કે માં અમે તને મળવા આવ્યા છીએ, એટલે માને બધું આવી ગયું.
હા હા મળે, સાચી વાત મળે.
માણસો ત્યાં ભૂલા પડે છે, જ્ઞાન નથી ને ત્યાં, અને તમને સમજણ કરવા વાળા જ નથી, એટલે તમે ભૂલા પડો.
હા માં, કોઈ નહીં માડી, કોઈ નહીં. જે છે બધા ઉધા રસ્તા બતાવો પછી માડી.
એટલે હવે એમને સીધા રસ્તાની ખબર ના હોય તમે એને પૂછો તો એ ઊંધો જ બતાવન.
સાચી વાત મળે. હા
પછી એક માણસ હતો ને, તને વાત કરું, આથી 60 વર્ષ પહેલા, તો એ માણસે એવું કીધું, માતાજી એવું કીધું કે લાય બહુ મોટો માતાવાળો હોય, મને માતાને પૂજતો હોય તો લાય મને સિંહનું કાળજું હાલ.
હા માં,
તારે એને એવું કીધું કે માં સિંહનું કાળજું તો કોકને મારીશ તો આવશે ને, પણ માં ઊભી રે, હું તને કંઈક હાલું છું, અને આંગળી કાપી નાલ દીધી હતી.
હા માં,
હા, એટલે માં કે ઓ હો હો હો, અત્યારે હાલો હો વાગ લોય આવે, તાર પેલાને ચેમનું થતું હશે?
ભાવ ના આપો માં કોઈ. સાચી વાત.
પણ જો જેવા ભાવથી તમે ભક્તિ કરો ને એવા જ ભાવથી તમને ફળ મળવાનું.
હા માં, સાચી વાત છે.
પણ અજ્ઞાનતામાં ઘણી ભૂલો થાય માણસથી, અને કંઈ પણ કાર્ય કરો તો 10 વખત વિચાર કરજો.
હા હા માં, સાચી, 100% મારી.
હો, અને મેં તને કીધું ને કે તું એટલું કર, પેલા જોગણીને પકડ, અને જોગણીના ભક્તિને તમે લાગી જાઓ ને કાળકાનો દીવો કરીને શ્રીફળ હાલજો, અને 3 મહિના થાય ને એટલે બધું પરિવર્તન થઈ જશે.
હા હા હા.